હેલો મિત્રો, હેલો ગાઈઝ, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે મારા પપ્પા ઘરે નથી એટલે આજ મેં શૂટિંગ કર્યો છે વિડીયો. એટલે જો અહીંયા આપણું લીલું લીલું ઘાસ છે, આપણે મંદિરે આવ્યા છીએ મારા માતાજીનું. અહીંયા લીલું લીલું ઘાસ છે મસ્ત. અમારા અનુષ્કાબેન બી અહીંયા સ્વાગત છે મારા વિડીયોમાં. કહી દો, અમારા વિડીયોમાં સ્વાગત છે તમારું.
એરિયામાં સ્વાગત છે અમારા.
કે અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ છે ઝાડ, ફૂલ તમને દેખાડું તો એના ફૂલ છે ને જો આવા થાય. અત્યારે કરમાઈ ગયા હોય, વરસાદ આવ્યો છે એટલે જો એના ફૂલ હાવ આવા થાય, લાલ લાલ લાલ, મસ્ત લાગે છે. અને આ હંધુઈ છે ઝાડવા. અને આપણે આજે અહીંયા લોકો વિસ્તારવા આવી ગયા છીએ. જો અહીંયા આપણા અનુષ્કાબેન શું કરે છે એ આપણે દેખાડશું. અનુષ્કાબેન, આપણે શું કરવા આવ્યા છે? એવી બલ્લક ઉતારવા કહી દો.
વીડિયો પાડવા. બલક વીડિયો.
હેઠી રે, હેઠી ઉતારજા. એ ઝાડવા પર ચડી ગઈ છે. એને ઝાડવા પર ચડવાનો બહુ શોખ છે અને એ ઉપર જઈને અહીંયા બેસે. જો આ ડાળખી છે ત્યાં બેસે, એને બહુ મજા આવે. એને એને બહુ મજા આવે એટલે બહુ. જોઈ હાવ ક્યાં ને ક્યાં ચડે.
મજા ને મજા આવે આપણે.
કીધું મજા નહીં, મજા આવે આપણને. એટલે મિત્રો, એટલે ગાઈઝ, પછી જો ભૂખુબેન સડી આપતા નથી, એનો પગ હલવાઈ ગયો છે એટલે આપણે એના બાગ બહાર કાઢશું.
આ રંગમાં મારી.
રોવા માંડ્યા છે. My God, પગ નીકાળવામાં એટલો બધો આસાન છે કે એ સડી હતી તો પગ જ હલવાઈ ગયો. હેઠે ઉતરી જાવે. જો સડી અને એનો પગ હલવાઈ ગયો અને એને મને રડ પાડી છે. બેન મને બસાય. એ આખી કહું હતું ને ઝાડવામાં એ થઈ ગઈ છે.
આમે બી
આપણા બિંદાબેન બી તૈયાર થઈ ગયા ને આવ્યા છે. બિંદાબેન હાલો,
હા.
અહીં બેસી જાઓ. આ આપણો સરસ મજાનો લીમડો છે, માતાજીનું મંદિર, અહીંયા રખા દાદાનું મંદિર છે. અહીંયા માથે લીમડો કેવો મસ્ત ઠંડો ઠંડો સાયો આવે. અને આપણા બિંદાબેન બી તૈયાર થઈ ગયા છે. બિંદાબેન તૈયાર થઈ? બિંદાબેન, હેલો મિત્રો, હેલો ગાઈસ કે હાલો. એ એ દે તો તારી મૂડમાં નથી એટલે એ વાત નથી કરતી. મૂડમાં હોય ને એટલે વાત નથી કરતી. પાછા ઓલા બેન ચડવા માટે પાછા તૈયાર થઈ ગયા કે મારે સૈરાબેન તો હાલશે નહીં. જો જોઈ શકો છો લગ્ન,
મહેંદી ખાધા સારવા.
જો એને કાંક આવું દોર્યું છે. શું છે અહીં મને દેખાડતો?
મહેંદી.
આમ કર. જો આવું એને ઓલા સાંડલો કરવાનો આવે ને એનથી દોર્યું. જો અત્યારે ઈવડી ઉપર ચડીને તો હંધુ પૂસાઈ ગયું. આ ઉપર ચડીને આમાં તો આમાં ઢવડાતા હતા ને તો પૂસાઈ ગયું.
મને સત્તા આવડી ગયો.
હમ સડતા આવડી ગયું છે એમ કે છે, સડતા આવડી ગયું છે.
હા, મારી બેન મોટી રહી ને ઈ બહુ સરસ ને તો મને તે સત્તા આવડી.
જો જો ઓલા આપણે માથે કાંક આવું ઝાડ ઉગ્યું છે, રંગોળ છે. આજ પપ્પા તો ઘરે નથી, આજે પપ્પા ઘરે નથી એટલે આપણે વિડીયો શૂટ કરી દીધો છે. એમ પા તો આપણે બહુ મસ્ત વાતાવરણ છે. અહીં આપણું દાદાનું મંદિર છે, એ તમને દેખાડવાનું છે. દાદાનું મંદિર છે, આપણે દાદાનું મંદિર છે, ત્યાં આપણે પગે લાગેલું છે. હવે આપણે જોયું ઓલી બે શું કરે છે. ગરમી બહુ થાય છે પછી. ઓ my God, આ બેન ક્યાં ચડી ગયા? જો મજા આવે છે ચડવાની, બહુ મજા. ઓ my God, આ શું છે? તોડમાં આવું કાંક છે, એ શું કે એ તો આપણને ખબર નથી.
ક્યાં ધાબાનું છે?
પાછો મેં દે. બિંદાબેન ક્યાં ગયા? બિંદાબેન ક્યાં સડ્યા હતા હમણે? આપણે સડો તો ન્યા. જો હવે બિંદાબેન બી આવડું અમથું નાનું ઝાડ છે, આ નાનું ઝાડ છે, એવડું નાનું ઝાડ છે ને બિંદાબેનને સડવાની મજા આવે. અને એમના ફૂલ બી મસ્ત ઉગી. જો આવા ફૂલ ઉગ્યા છે, તો પણ આવા ફૂલ ઉગ્યા છે ને તો જો એ નહીં છે ને હજી ફૂલ ઓલા છા નથી. અને આપણે ભૂખવેને કે હવે ઉતરું કે ધક્કો ખાવ કે એમ કરું? ધક્કો ન ખાતી, તમને ઉતરી જા. આપણે માતાજીનું મંદિર છે રખા દાદાનું. જો અહીંયા રખા દાદાનું મંદિર છે, રખા દાદા ઝાડવા દેખાડશું. આપણે ઘરના ઝાડવા કેવડા છે એ આપણે દેખાડશું. હાલો ઘરે હાલો. જો આપણા બેનું હલે છે એમ છે, બિંદાબેન, અનુષ્કાબેન, એમનું નામ યાદ ન રહે. ને આપણે ઘરના બી ઝાડવા છે. આપણું લીલું લીલું ઘાસ છે. આપણે આમાં ઉગ્યું છે, શું ઉગ્યું છે? આંબલી ઉગી છે. આંબલી કેવી મસ્ત અવડી થઈ ગઈ છે આંબલી. પેલા અવડી એમથી લાવી હતી, હવે અવડી થઈ ગઈ. આપણા ભાઈ ત્યાંથી લાવી હતી. અહીંયા જો ઝાડ છે ફૂલનું, ગુલાબ, ગુલાબનું, ગુલાબના ગોટા થાય. અને ઓલા પણ બી આંબલી ઉગી છે, અહીંયા ખડ છે એટલે નાના દેખાતા. અહીંયા આપણું શું ઉગી છે? અહીંયા મીઠો લીમડો ઉગ્યો છે. અહીંયા આપણે ટમેટું ઉગી છે, એમાં ટમેટા બી આવ્યા છે. જો એમાં ટમેટા ઝીણા ઝીણા આવી ગયા છે. જો મસ્ત ટમેટા ઝીણા ઝીણા આવી ગયા છે, ખાવા જેવા.
એક તોડીને બતાવી. જવડાવડા ટમેટા છે, એ કાચા છે એટલે ખાવ નથી, એટલે એમાં વાર લાગે ઉગવામાં. ગરમી બહુ થાય છે. હવે આપણે વિડીયો બંધ કરવી છે અને માથે ધૂપ બી આવ્યા ને પપ્પા આવી જાય ને તો મને ખીજાય. એટલે ઓ my God, આવી ગયા છે. આપણે હજી બ્લોગ ચાલુ કર્યો તો હાલો આપણે જોવી ખીજાય છે કે નથી ખીજાતો. ખીજાતા હોય.
આ શું છે?
પપ્પા, અમે વિડીયો શૂટ કર્યો તો તો તમને સારું લાગ્યું કે ના પાડશો તમે?
એમ તે બ્લોગ ઉતાર નાખ્યો.
હમ
સારું જ કહેવાય. હલો ગાઈઝ મિત્રો, કેમ કે હું ઘેરે નતો ને ત્યાં મારી છે અસ્મિતાબેન, મારી દીકરી છે મોટી બધા કરતા, અગિયાર બાર વર્ષની થઈ છે અને એને બ્લોગ ઉતાર્યો. હું નથી ઘેરે એટલે નાની એ મારી છોકરી ઉતારી નાખ્યો. સારું જ કહેવાય ને મિત્રો, સપોર્ટ કરતા રહીજો. હાલો
અને અમારા વિડીયોને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. Bye bye.
તો મિત્રો, સારું જ કહેવાય ને, છોકરા બ્લોગ વિડીયો ઉતારી નાખીએ. અને જો મિત્રો બનાવી રહ્યો વિડીયામાં અને અમારા અસ્મિતાબેનનો વિડીયો કેવો સારો લાગ્યો? તમને સારો લાગ્યો હોય ને તો લાઈક કરો, હું એની શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો.
અને લાઈક કરો અને શેર કરો.
અને મિત્રો, મળશું હવે આગલા વિડીયોમાં. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.